શું તમને લાગ્યું આ ફરફરિયા ફેરવાયો? ના ભાઈ ના, આ આપણી પાસે છે એક દોરો ને આ દોરાની મદદથી શું આ કાચની બોટલ કાપી શકાય? નહીં ને મારો ભાઈ, આ નો પોસિબલ ને આપણે પોસિબલ આ વિડીયોમાં કરી બતાવીશું. તમે છેલ્લે લગન બન્યા રહેજો. તો મિત્રો, આ કાચના બોટલને કાપવા માટે આપણે સૌથી પહેલા આ દોરાને આ રીતે વીંટવી લેવાનો છે. ઓય ઢીલે, વીડિયો કી સ્પીડ બડા. તો આપણે આ રીતે સિમ્પલ રીતે આપણે દોરાના રાઉન્ડ મરવી દીધા છે. હવે આ છે આપણું ફરફરિયું, પણ ફરફરિયાની અંદર છે પેટ્રોલ. તો આ પેટ્રોલ હવે આ દોરા ઉપર નાખવાનું છે. તો આ સળગી ગયું છે, મતલબમાં આ હીટ થાય છે. હવે થોડીક વાર આ હીટ થાય છે. ઓ શિટ યાર, ये क्या हो गया? <laughs> आपने देखा हमारा कमाल और धमाल। <laughs> आपको लगा कि यह टूटा नहीं? ना ना यार, हो ही गया था, बस मजाक कर रहा था। આ ડોહોનું ઓગળી ગયું. તો તમે જોઈ શકો છો આ રીતે કંઈક કટિંગ થયું છે. થોડો ઘણો અહીંયા ટાઈટ પડી ગઈ, કારણ કે અહીંયા પણ થોડીક હીટ થયું હતું એટલે. બાકી કટિંગ મસ્ત છે. ને એક મિનિટ હો, ચાલુ રાખજો. ને વીડિયો પસંદ આવ્યો હોય ને તો લાઈક એન્ડ subscribe.